નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આજે ગુજરાતનું વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે ગુજરાતનું સતત ચોથી વાર બજેટ રજૂ કર્યું છે, જેમાં ખાસ કરીને ગુજરાતમાં બે નવા એક્સપ્રેસ હાઈવે બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠાને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સાથે જોડતા ડીસાથી પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. આ ઉપરાંત દાહોદમાં નવું ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવામાં આવશે, જ્યારે ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે ત્રણ લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલની જનરલ બોડી મિટિંગમાં ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડમાં સંડોવાયેલા ડોક્ટર સંજય પટોડિયા અને ડોક્ટર શૈલેષ આનંદ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં કાઉન્સિલે બંને ડોક્ટરોના લાયસન્સ ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. ડોક્ટર સંજય પટોડિયાના એમબીબીએસ અને એમએસ સર્જરી લાયસન્સ, જ્યારે ડોક્ટર શૈલેષ આનંદના એમબીબીએસ અને ડીસીએમ લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરાયા છે. સાથે જ ગુજરાત મેડિકલ કાઉન્સિલે બંને ડોક્ટરોને તેમના લાયસન્સ કાઉન્સિલમાં સરેન્ડર કરવા માટે આદેશ કર્યો છે. ધોળકામાં સગીરા સાથે રેપ વિથ મર્ડરના ગુનામાં ધોળકા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો છે, જેમાં પીડિતાના માતા પિતા મજૂરી કામે ગયા હતા ત્યારે આરોપીએ બપોરના સમયે સગીરાની એકલતાનો લાભ લઈ તેની પર દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારબાદ પકડાઈ જવાના ડરથી સગીરાને ગળે સાડી બાંધી પંખા સાથે લટકાવી ગળે ફાંસો આપી મોત નિપજાવ્યું હતું અને સગીરાને પંખે લટકાવી આત્મહત્યા કરી હોય તેવું ચિત્ર ઊભું કર્યું હતું. ત્યારે સગીર વયની યુવતીના શંકાસ્પદ મોત પ્રકરણમાં ધોળકા ટાઉન પોલીસે આરોપી રણવિજયસિંહ કુશવાહાને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો.